અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં બે વ્યક્તિઓ પાલનપુરના પાલનપુર લક્ષ્મણ ટેકરી ખાતે રહેતા લાભુબેન ઠક્કર અને તેમના પતિ રમેશભાઈ ઠક્કર પ્લેનમાં હતા સવાર. આજે સવારે પાલનપુરથી નીકળી અમદાવાદથી લંડન ફ્લાઇટમાં જઈ રહ્યા હતા તો રમેશભાઈનો પુત્ર લંડન રહે છે, તેને મળવા પતિ પત્ની જઈ રહ્યા હતા. પાડોશી અને જણાવ્યા પ્રમાણે પતિ પત્ની બંને આજે સવારે પાલનપુરથી અમદાવાદ અને અમદાવાદથી લંડન જવાના હતા.
પાલનપુરથી અમદાવાદ માટે નીકળ્યા હતા અને એમની એકને દસે ફ્લાઇટ હતી પાલનપુરથી, આ સોરી, અમદાવાદથી લંડન જવા માટે, બરાબર. અને થોડી વાર પછી ન્યૂઝ મળ્યા કે જે ફ્લાઇટ આવી હતી એર ઇન્ડિયાની એ આઈ એકસો એકોતેર કરીને, એ પ્લેન ક્રેશ થયું છે એમ, એવા ન્યૂઝ મળ્યા છે એમ.
તો લાભુબેન લોકો આ ફ્લાઇટમાં હતા એવું કંઈ પુષ્ટિ થઈ છે ખરી?
હા, એ મતલબ જે પ્રમાણે એમની ટિકિટ ને બધું છે એ પ્રમાણે એ જ ફ્લાઇટ છે. હા.
કોઈ સમાચાર આવ્યા છે ખરી તમને?
ના, બીજા કોઈ કોન્ટેક્ટ કર્યો પણ ફોન સ્વિચ ઓફ છે, બીજો કોઈ કોન્ટેક્ટ થયો નથી મારે એમ. બીજા કોઈ ન્યૂઝ છે નહીં મારી પાસે.
એમના કોઈ એમના કોઈ ફોન ઉપર કોન્ટેક્ટ થયો?
ના, બીજો કોઈ કોન્ટેક્ટ થયો નથી મારે.
ઓકે, આપનું નામ?
ક્યાં જઈ રહ્યા હતા?
મારું નામ રાકેશ પ્રજાપતિ.
ક્યાં જઈ રહ્યા હતા અને શા માટે જઈ રહ્યા હતા?
એ લંડન ગયા હતા, લંડન જવાનું હતું એમને, એમના છોકરાને ત્યાં નાનો, હા, શ્રીમંત ને બધું પ્રોગ્રામ હતો, એના માટે જવાના હતા ત્યાં આગળ.
એમના વહુનો ત્યાં એટલે જવાના.
એમની સાથે એમના વેવાઈ ને વેવાણ પણ હતા.
હા, એ લોકો બધા સાથે જ હતા.
બધા એક જ પ્લેનમાં હતા.
હા, એક જ પ્લેનમાં હતા એ લોકો. ઓકે.
બેન અહીંયા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી રહેતા હતા. એમનો સ્વભાવ ને બધું રીતે સારું હતું અને સવારે સાડા છ વાગે અમદાવાદથી લંડન માટે ફ્લાઇટમાં ગયા હતા. એમના દીકરાના ઘરે જતા હતા, વહુનું શ્રીમંત હતું એટલા માટે ત્યાં જતા હતા.
તો આજે સવારે જ નીકળ્યા હતા?
આજથી સવારે સાડા છ નીકળ્યા હતા.
કઈ ફ્લાઇટમાં હતા? કોઈ કોન્ટેક્ટ છે?
એમનો અમદાવાદથી લંડનની ફ્લાઇટ હતી.
તો અત્યારે એ ફ્લાઇટ જે ક્રેશ થઈ છે એમાં હોવાના
હા, એમના હોવાના સંકેત છે ખરો હજી.
કોઈ કોન્ટેક્ટ થયો ખરી?
કોન્ટેક હજી પૂરો થયો નથી, પણ એમ છે કે એ ફ્લાઇટ
તમારા શું થાય છે બેન?
હું એમના ત્યાં ઘરે ભાડેથી રહું છું.
ઓકે, આપનું નામ?
એમનું મારું નામ ચેતનાબેન રાવલ.
તમારું નામ?